નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું યુવરાજ ગઢવી આપ સૌનું સ્વાગત કરું છું VS Nursing Academyના ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આપ માટે લઈને આવી ગયા છીએ એક ઇમ્પોર્ટન્ટ વિડીયો, જે સૌ તમે બહુ જ ઇંતજાર કરતા હતા કે સર, બીએમસી એટલે કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વિવિધ વિવિધ પરીક્ષાઓ હતી એમની એક્ઝામ ડેટ પણ આવી ગઈ છે, સિલેબસ પર જાહેર થઈ ગયો છે. તો સર, કેવી રીતે તૈયારી કરવી, આટલો ઓછો સમય છે, શું શું ભણવું, કેવી રીતે આપણી સ્ટ્રેટેજી હોવી જોઈએ, એ બધા માટે તમારા માટે એક ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. સર, સૌથી પહેલા આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસીના અંદર સ્ટાફ નર્સ, સાથે સાથે એમપીએચડબલ્યુ ભાઈઓ અને એફએચડબલ્યુ બહેનો માટે પણ આ ઇન્ફોર્મેટિવ વિડીયો રહેવાનો છે, કેમ કે એમના માટે પણ આના અંદર ઇન્ફોર્મેશન મોકલવાની છે. ઓકે સર. સર, પહેલા આપણે વાત કરી લઈએ કે સૌથી પહેલા તમારા જે ફોર્મ્સ ભરાયા હતા એમના ઉપર કઈ માહિતી આવી છે એ તમારા સુધી શેર કરવી છે. સર, સ્ટાફ નર્સના અંદર જે તમારી ભરતી છે એના અંદર તમારે લગભગ લગભગ છત્રીસો જેટલા ફોર્મ ભરાયા છે, એટલે કે છત્રીસો ને એકતાળીસ, એટલે કે લગભગ લગભગ છત્રીસો, સાડા છત્રીસો જેટલા ફોર્મ સ્ટાફ નર્સ માટે ભરાયેલા છે. ઓકે સર. સર, સાથે સાથે જ તમારા એફએચડબલ્યુ બહેનો માટે લગભગ લગભગ છ હજાર પંચાવન અને એમપીએચડબલ્યુ માટે અગિયાર હજાર જેટલા તમારા ફોર્મ ભરાયેલા છે. ઓકે સર, તો આ છે તમારા ટોટલ ફોર્મની સંખ્યા. આ તમારા ખરેખર પરીક્ષાર્થી જે લાસ્ટના અંદર જેમને ફીસ પેમેન્ટ કરી છે, ટોટલ લોક કરી લીધું છે એમનું ફોર્મ, એમની સંખ્યા છે. હવે સર, શું જેટલા લોકોએ ફોર્મ ભર્યા છે એ બધા લોકો એક્ઝામ દેવા આવવાના છે? નહીં સર, આ શક્ય નથી. હું તમને કહું તો આ છત્રીસોમાંથી લગભગ લગભગ પચીસોથી ત્રણ હજાર જેટલા લોકો જ તમારા એક્ઝામ દેવા આવવાના છે, એટલે તમારું કોમ્પિટિશન આ લોકો સાથે છે. હવે સર, તમે અમને કેમ આ બતાવી બતાવીને ડરાવી રહ્યા છો? મિત્રો, આ ડરાવવા માટે નથી, આ એક હકીકત છે કે તમારે આટલી પોસ્ટ માટે આટલા લોકો છે અને એમનાથી તમારે મહેનત કરવી છે. એટલે જે પણ તમારા જોડે પંદરથી વીસ દિવસ છે એના અંદર તમારી મહેનત એકદમ તનતોડ મહેનત તમારે કરવાની છે. કહે છે કે સર, તનતોડ મહેનત તમારે કરવાની છે અને એ મહેનત કેવી હોવી જોઈએ, કેવી રીતે તમારે મહેનત કરવાની છે, એ બધી વાતો આપણે અહીંયા ડિસ્કસ કરવાના છીએ. ઓકે સર, બીજી વાત સર મારે તમને કહેવી છે કે જે આપણું સિલેબસ છે એ પણ જાહેર થઈ ગયું છે. તમને લગભગ તો ખ્યાલ હશે જ, અને જો કોઈને ખ્યાલ નહીં હોય તો હું તમને અહીંયા જણાવી દઉં કે સર કયું સિલેબસ તમારે છે અને શું શું તમારે પૂછાવાનું છે. ઓકે, સ્ટાફ નર્સની વાત આપણે કરી રહ્યા છીએ. દેખો, સ્ટાફ નર્સ હોય કે પછી એમપીએચડબલ્યુ ભાઈઓ હોય કે પછી એફએચડબલ્યુ બહેનો હોય, બધાના માટે એક જ સિલેબસ છે. એક જ સિલેબસ એટલે કે સિલેબસની જે સ્કીમ રહેવાની છે ટોટલ એક જ રહેવાની છે. સર, કેવી રીતે રહેવાની છે? તો કે સર, ગુજરાતી ભાષાના અંદર વ્યાકરણનું જ્ઞાન તમને દસ માર્ક્સનું પૂછવામાં આવશે. ઓકે, દસ માર્ક્સનું તમને ગુજરાતી ભાષા અને વ્યાકરણ. બીજી વસ્તુ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ જે છે એ પણ દસ માર્ક્સની પૂછવામાં આવશે.
ત્રીજી વસ્તુ, સામાન્ય જ્ઞાન જે છે એ તમારે દસ માર્ક્સનું પૂછવામાં આવશે અને એપ્ટિટ્યુડ અને રીઝનિંગ એટલે કે રીઝનિંગના જે સરવાળા છે એ તમને પૂછવામાં આવશે, એ તમને દસ માર્ક્સના પૂછવામાં આવશે. સર, બધી વાતો આવી ગઈ એટલે ટોટલ જે તમારી વસ્તુ થઈ એ નોન નર્સિંગની જો આપણે કહીએ તો એ સર ચાલીસ માર્ક્સનું તમારું નોન નર્સિંગ થઈ ગયું. હવે સર, જે તમારું નર્સિંગની વાત છે એ છે સર કે શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો એ તમારે સાહીઠ માર્ક્સના આવવાના છે. સર, કેટલા આવવાના છે? સાહીઠ માર્ક્સના આવવાના છે અને એ રીતે તમારું સો માર્ક્સનું ટોટલ પેપર બનવાનું છે. નેગેટિવ માર્કિંગ પણ છે. નેગેટિવ માર્કિંગને ધ્યાનમાં રાખીને તમારે જે છે એ તમારે પેપરને અટેમ્પ્ટ કરવાનું છે. ક્લિયર છે વસ્તુ? તો સર, ચાલીસ માર્ક્સનું તો છે નોન નર્સિંગ અને સાહીઠ માર્ક્સનું છે નર્સિંગ. સેમ ટુ સેમ ચાલીસ માર્ક્સનું નોન નર્સિંગ એફએચડબલ્યુ બહેનો અને ભાઈઓ એમપીએચડબલ્યુ માટે પણ છે અને સાહીઠ માર્ક્સનું એમનું શું છે? તો કે સર, એમના માટે એફએચડબલ્યુનો જે સિલેબસ છે એ રિલેટેડ આવશે અને સાહીઠ માર્ક્સનું એમપીએચડબલ્યુ રિલેટેડ જે સિલેબસ છે એનું એમને પૂછવામાં આવશે. આલ ત્રણ એટલે કે સર એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, સ્ટાફ નર્સ ત્રણોને માટે સર નેગેટિવ માર્કિંગ પણ છે, એટલે એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે ઈ ઓપ્શન, ઈ ઓપ્શન વાળી વાત તમને ખબર છે ને મિત્રો? ઈ ઓપ્શન, ઈ ઓપ્શન એટલે કે જો તમને કોઈ ઓપ્શન ના લાગતો હોય તો તમારે કયો સિલેક્ટ કરવાનો છે? ઈ ઓપ્શન. જો તમે કોઈ પણ પ્રશ્ન ખાલી મૂકી દો તો ખાલી મૂકવા ઉપર પણ તમારું નેગેટિવ માર્કિંગ એના અંદર ગણવામાં આવશે. એટલે તમારે અટેમ્પ્ટ તો સો એ સો કરવાના છે. જેટલા આવતા હોય એમના એબીસીડી માંથી ઓપ્શન ભરો અને લાસ્ટમાં જે ના આવતા હોય એટલે દસ મિનિટનો સમય રહે એટલે તમે ઈ ઓપ્શન એના ભરી રાખજો. ઓકે, હવે સર આપણે વાત કરી લઈએ કે સર આ તો તમે વાત કરી લીધી કે સર જે તમારું સિલેબસ છે એ શું છે. હવે સર એક્ઝામ ડેટ કઈ છે? એક્ઝામ ડેટ વિશે કંઈ ખબર છે? બિલકુલ સર, એક્ઝામ ડેટ વિશે પણ માહિતી આવી ગઈ છે. ઓફિશિયલ નોટિફિકેશન છે આ તમારું ભાવનગર મહાનગરપાલિકા ભાવનગર તરફથી, ભાવનગર મહાનગરપાલિકા તરફથી તમારું ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે. એના અંદર આપણે વાત કરવાના છીએ એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને સ્ટાફ નર્સની ત્રણ જે જાહેરાતો છે એના વિશે આપણે વાત કરવાના છીએ. પહેલી વસ્તુ, પરીક્ષાની તારીખ એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ માટે સર અઠ્યાવીસ બારની છે. આજે સર તેર તારીખ થઈ ગઈ છે અને અઠ્યાવીસ તારીખે તમારું એક્ઝામ છે, એટલે ફક્ત તમારા જોડે ચૌદ દિવસ છે. પંદરમા દિવસે તો તમારી એક્ઝામ છે. ઓકે, સમજી રહ્યા છો ને મિત્રો? તો ચૌદ દિવસ છે તમારા માટે, પંદરમા દિવસે તમારી એક્ઝામ છે, ચૌદ દિવસ તમારા માટે છે. તો સર ચૌદ દિવસમાં એવો કંઈ ચમત્કાર નથી થવાનો. જે લોકો રેગ્યુલર સ્ટડી કરી રહ્યા છે એ રેગ્યુલર સ્ટડી કરનાર જેટલા પણ વિદ્યાર્થી છે એમને જ ફાયદો થવાનો છે. આ ચૌદ દિવસમાં તમારે રિવિઝનનો સમય છે. જે પણ તમે વાંચી ચૂક્યા છો એનું તમે રિવિઝન કરો. નોન નર્સિંગનો કે પછી જે તમારું ટેકનિકલ સબ્જેક્ટના અલાવા જે ચાલીસ માર્ક્સનું જે તમને પૂછાવાનું છે એનું તમે રિવિઝન કરો. એના અંદર તમે કંઈક નવું ભણી શકો છો, પરંતુ જે તમે તમારું ટેકનિકલ સબ્જેક્ટમાં ભણ્યા છો એનું તો તમારે હવે રિવિઝન જ કરવાનું છે.
બીજી વસ્તુ કે સર, સ્ટાફ નર્સ માટે સર થોડા દિવસ, એટલે કે છ દિવસ એક્સ્ટ્રા આપીને ચાર જનવરી બે હજાર છવ્વીસ, તમને છવ્વીસની ડેટ આપી દીધી છે. એક વર્ષ છે તમારા જોડે. હમણાં પચીસ ચાલી રહ્યો છે, છવ્વીસ આવવાનો છે, એક વર્ષનો સમય છે. આમ ગણીએ તો એક વર્ષ, અને તમે જો દિવસ ગણવા બેસો તો લગભગ લગભગ તમારા જોડે વીસ દિવસનો સમય છે મિત્રો. કેટલો દિવસનો છે? વીસ દિવસનો સમય છે. અને આ વીસ દિવસના સમયના અંદર તમારે શું કરવાની છે? ક્રેક કરવાની છે આ આ એક્ઝામને. સર, હવે કેવી રીતે ક્રેક કરવી એના વિશે તો અમને કંઈ કહો. તો મિત્રો, યાદ રાખજો, તમારે જો આ એક્ઝામને ક્રેક કરવી હોય તો ક્રેક કરવા માટે તમારે તમારી સ્માર્ટ સ્ટડી ટેકનિક જે છે એ તમારે અપનાવવી પડશે. સર, કેવી રીતે? હું તમને વાત કરું smart strategy. Okay sir, smart strategy. Sir, કેવી રીતે સ્માર્ટ સ્ટ્રેટેજી? મિત્રો, સૌથી પહેલા તમારું જે દિવસ છે, એટલે માની લો કે સ્ટાફ નર્સ વાળા માટે હું મુખ્ય વાત કરવા આવ્યો છું, તો સર વીસ દિવસના અંદર વીસ દિવસના અંદર તમારે શું કરવાનું છે મિત્રો? વીસ દિવસના અંદર તમારે દિવસને બે ભાગના અંદર ડિવાઈડ કરવાનું છે. સર, કેટલા બે ભાગ? તો કે સર, એક ભાગ તો તમારો નોન નર્સિંગને રહેવાનો છે અને એક ભાગ સર તમારો નર્સિંગને રહેવાનો છે. ઓકે સર, વસ્તુ ક્લિયર છે. હવે સર, નોન નર્સિંગના અંદર તમને ખબર છે કે સર આ ચાલીસ માર્ક્સની વસ્તુ આવવાની છે અને નર્સિંગ વાળું સાહીઠ માર્ક્સનું આવવાનું છે, તો સમય જે તમે ફાળવો તો એ પણ તમારો સિક્સટી ફોર્ટીના રેશિયોમાં જ હોવો જોઈએ. હવે સર, વીસ દિવસ તમારા જોડે છે તો એ વીસ દિવસમાં તમારે ઓછામાં ઓછું આઠથી દસ કલાક વાંચવું પડે. ઓકે સર, તમે જો ભણવાવાળા વિદ્યાર્થી છો અને તમારું લક્ષ્ય એક જ છે કે મારે સરકારી નોકરી લેવી છે, તો ચોવીસ કલાકમાંથી તમે ચૌદ કલાક મજા કરો અને દસ કલાક તમે વાંચવાનું ચાલુ કરી દો વીસ દિવસ માટે. સર, વીસ દિવસ માટે તો તમારે હવે તમારી ઘસાઈ રગડાઈ કરાવવી જ પડશે. સર, કેવી રીતે કરાવવાની? તો કે સર, ચાર કલાક ઓછામાં ઓછાની વાત કરી રહ્યો છું, મિનિમમની વાત કરી રહ્યો છું. મેક્સિમમ તમારી કેપેસિટી ઉપર છે, પરંતુ મિનિમમ દસ કલાક હવે તમે નહીં વાંચો વીસ દિવસ માટે તો મિત્રો જે જગ્યા છે અને જે રીતે ફોર્મ ભરાણા છે, એટલે જ મેં તમને પહેલા કીધું કે કેટલા ફોર્મ ભરાણા છે, તમારા મગજમાં રહેવું જોઈએ કે સર તમારું કોમ્પિટિશન કેટલા લોકો સાથે છે, એ રીતે તમારે તમારી ભણાઈ કરવાની છે. સર, તમારે ઓછામાં ઓછા ચાર કલાક તો ફાળવવાના છે નોન નર્સિંગને અને ઓછામાં ઓછા સિક્સ છ કલાક તમારે ફાળવવાના છે નર્સિંગને. કેમ સર? કેમ કે ચાલીસ માર્ક્સનું નોન નર્સિંગ છે અને સાહીઠ માર્ક્સનું નર્સિંગ છે. હવે સર, શું ચાર કલાકમાં એક એક કલાક બધાને આપીએ? નહીં સર, મારા મુજબ તો તમે વીસ દિવસ જે છે એના અંદર તમારા જોડે ચાર સબ્જેક્ટ છે. સર, ચાર કયા કયા સબ્જેક્ટ છે? સૌથી પહેલું છે તમારું ગુજરાતી વ્યાકરણ અને જે ભાષા છે એ. બીજી વસ્તુ છે સર તમારા જોડે ઇંગ્લિશની વસ્તુ, અને ત્રીજી વસ્તુ જે છે એ છે સર તમારા જોડે રીઝનિંગ એન્ડ મેથ્સની વસ્તુ, અને ચોથી વસ્તુ છે સર જીકેની. હવે આ ચારમાંથી કોઈ એક એવી વસ્તુ હશે જેના અંદર તમે એકદમ થોડા કે સર આમાં મને થોડું ઘણું આવડે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ છે એને ગુજરાતી ભાષા આવડે છે, કોઈ વ્યક્તિ છે એને ઇંગ્લિશ આવડે છે, કોઈ વ્યક્તિ છે રિઝનિંગમાં સારું છે, કોઈ વ્યક્તિ છે એને જીકેમાં વધારે રસ છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે કે જે વસ્તુ તમને આવડતી હોય એ તમે હમણાં હાલ ભણી લો. સર, કેમ ભણી લઈએ? કેમ કે ત્યાં સુધી વીસ દિવસ સુધી તમે જે ભણો તો હમણાં તમે જે ભણવાનો છો, જો તમને આવડતું હોય તો એ તમારું રિવિઝન થઈ જશે અને ત્યાં સુધી તમે નહીં ભણો, કેમ કે સર લાસ્ટમાં તમારે એ વસ્તુ યાદ રાખવાની છે જે તમને હમણાં યાદ નથી. કેમ સર? કેમ કે હવે દિવસ ઓછા છે. ઓકે, દિવસ તમારા જોડે ઓછા છે, તો તમારે જે વસ્તુ તમને નથી આવડતી એ થોડું તમે પાછળ ભણો, જેથી તમને યાદ રહે, એના અંદર કંઈક ને કંઈક તમને યાદ રહે. ત્રીજી વસ્તુ કે સર, ગુજરાતી લેંગ્વેજ અને ભાષા અને વ્યાકરણ જે છે એના અંદર જે પણ તમારા ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, છંદી સંધિ છે, સમાસ છે, એના અંદર તમારું તળપદા છે, એના પછી સર તમારા છંદ છે, સર્વનામ છે, આ બધી જે વસ્તુ છે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને બધાને ખબર જ છે. તો એ તમે એક વખત ટોપિક વાઇઝ તમે ક્યાંય બી યુટ્યુબનું સોર્સ છે, આપણો ચેનલ જે છે એના ઉપર પણ ઘણી બધી ક્લાસીસ નાખેલી જ છે. ઓકે, તો વાઘેલા સાહેબની ક્લાસીસ છે, ગઢવી સાહેબની ક્લાસીસ છે, તો એના ઉપરથી તમે થોડું ઘણું ત્યાંથી મેળવી શકો છો. અંગ્રેજીમાં પણ તમારે ક્લાસીસ થોડી ઘણી આપેલી જ છે, એ તમે એકવાર કોશિશ કરી શકો છો. બીજી વસ્તુ સર, રીઝનિંગના અંદર તમારા ફિક્સ કંઈક ટોપિક છે. ફોર એક્ઝામ્પલ સર, સિરીઝનો જે ટોપિક આવે, સિરીઝનો ટોપિક છે. બીજી વસ્તુ સર કે જો તમે દેખો સિરીઝ સાથે તમે સર દેખો કે જે તમારા મેથેમેટિકલ કેલ્ક્યુલેશનના થોડા ઘણા ટોપિક્સ છે, બોર્ડમાસ રિલેટેડ, એ તમારે દેખવા. સર ઉંમરવાળા ક્વેશ્ચન, ઉંમરવાળા ક્વેશ્ચન જે છે એ તમારે દેખવા પડે કે સર આ આ છે એનો દીકરો છે, આ પેલી રિલેશન, બ્લડ રિલેશન જેને આપણે કહીએ, રક્ત સંબંધ જેને આપણે કહીએ, એના ક્વેશ્ચન્સ છે. તો તમારે શું કરવાનું છે કે સર પીએચસીના પેપર, જૂના પેપર જે છે એના અંદર જે નોન નર્સિંગ પૂછાયેલું છે એ તમારે એકવાર જૂના પેપરથી નોન નર્સિંગનું જેટલું પણ પાર્ટ છે, ઇંગ્લિશ હોય, ગુજરાતી હોય કે પછી જીકે જીએસ હોય. જીકે હવે દેખો કે તમારે કરંટ પણ આવશે, તો કરંટ માટે તમારે શું કરવાનું છે કે કોઈ પણ એક કરંટની પુસ્તક લાસ્ટ બે થી ચાર મહિનાની, ઓકે, લાસ્ટ બે થી ચાર મહિનાની કરંટની તમે પુસ્તક જો વાંચી શકો, તમારા અંદર તાકાત હોય તો પછી બેસીને એક વખત એને વાંચી લો, એનાથી તમને ખૂબ ફાયદો થવાનો છે. હવે વાત કરી લઈએ સર આપણે કોની, તો કે સર નર્સિંગની. નર્સિંગમાં સર સાહેબ શું કરવાનું, નર્સિંગના અંદર શું કરવાનું જેથી કરીને અમે થોડું ઘણું એના અંદર પાર પાડી લઈએ. મારી મુજબ મિત્રો સૌથી પહેલા તમે શું કરો, નર્સિંગના અંદર નર્સિંગના અંદર તમારે શું કરવાનું છે, સૌથી પહેલા આપણી જે થિયોરી છે એ તમે જો કરી લીધી હોય, બે પ્રકારના વ્યક્તિ છે, કાં તો એમને થિયોરી કમ્પ્લીટ કરી નાખી છે કાં તો એમની થિયોરી પણ બાકી છે. જે તમારી થિયોરી કમ્પ્લીટ થઈ ગઈ હોય તો પીઆર યાદવ, મિત્રો કઈ બુક, તો કે સર પીઆર યાદવની જે આપણી બુક છે એ પીઆર યાદવની બુકના જેટલા પણ એમસીક્યુ તમને આપેલા છે એ બધા જ એમસીક્યુ તમે સોલ્વ કરી લો. બીજી વસ્તુ કે આપણા યુટ્યુબ ચેનલ ઉપર, ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર લગભગ લગભગ મારી સાહીઠ પ્લસ ક્લાસીસ છે નર્સિંગ રિલેટેડ, અલગ અલગ સબ્જેક્ટની ક્લાસીસ છે નર્સિંગ રિલેટેડ. આ સાહીઠ ક્લાસીસના તમે જો પહેલાથી સ્ટુડન્ટ રહેલા છો રેગ્યુલર, તો તો સર આના જે તમે નોટ્સ બનાવેલા છે એ એકવાર તમે રિવિઝન કરી લેજો. નોટ્સ જો તમે બનાવેલા હોય તો એનું તમે એકવાર રિવિઝન કરી લેજો, ખૂબ જ અગત્યનું રહેવાનું છે. જો તમે આ ક્લાસીસ ના દેખી હોય અને જો તમારા જોડે સાહીઠ કલાક જેટલું કન્ટેન્ટ હશે, સાહીઠ થી સિત્તેર કલાકનું, સો કલાકનું કન્ટેન્ટ હશે, તો એ તમારે ટુ એક્સની સ્પીડ ઉપર જ હવે તો દેખવું પડે. મિત્રો સમય નથી, ટુ એક્સની સ્પીડ ઉપર તમારે દેખવું પડે અને ટુ એક્સની સ્પીડ ઉપર તમારે આ વિડીયો જોઈ લેવા પડશે. સર, કંઈ એ ઉપયોગી થવાના છે? બિલકુલ મિત્રો, જે દિવસે પેપર બહાર આવશે એ દિવસે તમને ખબર પડશે કે સર, એ ઉપયોગી હતું કે નહોતું. એટલે તમારે એ ઉપયોગી રહેવાનું જ છે અને તમારે એનામાંથી ઘણી બધી વસ્તુઓ જે છે એ પૂછવામાં આવવાની છે. એટલે મિત્રો, એ વસ્તુ તમે એકવાર જોઈ લેજો. ત્રીજી વસ્તુ, જો તમારે કરવી હોય થિયોરીના અંદર, તો સર, જો તમારા જોડે સમય હોય, પીઆર યાદવ તમે કરી ચૂક્યા છો, તમારા નોટ્સ તમારા કમ્પ્લીટ છે, આ વિડીયોઝ પણ જોઈ ચૂક્યા છો, તો પછી તમે જઈ શકો છો સર ટાર્ગેટ હાઈ તરફ. કોના તરફ સર? ટાર્ગેટ હાઈ તરફ પણ તમે જઈ શકો છો. આનાથી વધારે પછી તમારા જોડે નથી તો સમય અને નથી તમારે કરવાની જરૂરિયાત. બીએમસી મુજબ તમારે આ વસ્તુ કરવી પડશે. બીજી વસ્તુ કે સર, આપણે પણ ચાલુ કરીશું, કંઈક નવી સિરીઝ ચાલુ કરીશું, કેમ કે બીએમસી નું જે આપણે પ્રીવિયસ યર પેપર જોયું હતું તો એના અંદર માઇનર સબ્જેક્ટના પણ પ્રશ્નો હતા, રિસર્ચ રિલેટેડ પણ પ્રશ્નો તેના અંદર હતા, માઇક્રોબાયોલોજી રિલેટેડ પણ હતા, ન્યુટ્રિશન રિલેટેડ પણ હતા. તો ઘણા બધા એવા ટોપિક્સ છે જે તમે હજી સુધી ભણ્યા નહીં હોય. જે લોકો જીએનએમ કરેલા છે એમને રિસર્ચના અંદર કંઈ આવડતું નથી, તો એમના માટે આપણે પણ કોશિશ કરીશું કે સર, રિસર્ચ રિલેટેડ તમારા માટે કંઈક લઈને આવીએ, કંઈક નવા એવા ટોપિક લઈને આવીએ જે તમારા એક્ઝામના અંદર ઉપયોગી હોઈ શકે. તો એ સર, આપે તમારું જે આપણું યુટ્યુબ ચેનલ છે એના ઉપર તમે ટકીને રહો, એના ઉપર તમને કન્ટેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે. આ ઇન્ફોર્મેશન હતી જે મારે તમારા સાથે શેર કરવાની હતી. BMC Bhavnagar municipal corporation જે પણ લોકોએ ફોર્મ ભરેલા છે બધા જ લોકો શું કરો, તૈયારી ઉપર બેસી જાઓ મિત્રો, સુનહેરો મોકો છે. કેમ કે દેખો, અચ્છા, બીજી વાત મારે તમને એ કહેવી હતી કે ઘણા બધા લોકો કહે છે કે સર, પીએચસી ની વેકેન્સી નથી આવતી, પીએચસી ની વેકેન્સી નથી આવતી, બીજી કોઈ મોટી વેકેન્સી નથી આવતી. મિત્રો દેખો, આ જે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની વેકેન્સી હતી આ તમારે લગભગ લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરના અંદર આવી, ફોર્મ ભરાવ્યા અને ફોર્મ ભરાયા પછી જસ્ટ એટલે કે ડિસેમ્બર એન્ડિંગ અને જાન્યુઆરી સ્ટાર્ટિંગમાં જ તમારે એક્ઝામ છે. એટલે તમને સર બે થી ત્રણ મહિના સિવાય તમને સમય ના મળ્યો. સર, તમને કેટલો સમય મળ્યો? બે થી ત્રણ મહિનાનો જ સમય મળ્યો. કેમ સર? કેમ કે સરકાર જે છે એકવાર જાહેરાત પડ્યા પછી તમને વધારે સમય આપે નહીં. તો સર, સમજવાનું શું એનાથી કે જે લોકો આ ફોર્મ ના ભર્યા હોય અને એમનો ટાર્ગેટ કંઈ બીજી પરીક્ષા છે, પીએચસી છે, સીએચસી છે, જીએમઈઆરએસ છે, આરઆરબી છે, તો સાહેબ તમને સમય નહીં મળે. એકવાર ફોર્મ ભરાઈ જશે અને એના પછી બે થી ત્રણ મહિના મળશે અને તમે કંઈ કરી શકો નહીં. તો એ લોકો માટે સુનહેરો મોકો છે કે હાલ તમે જાગી જાઓ અને જાગીને મિત્રો તમે તમારી તૈયારીને બૂસ્ટ કરો. એકવાર થિયોરીના ક્લાસીસ કરી લો અને થિયોરી ક્લાસીસ કર્યા પછી તમે એમસીક્યુ પ્રેક્ટિસ કરો અને તમારી તૈયારીને એકદમ સોલિડ રૂપ આપી દો. બીજી વસ્તુ કે સર, મારે ઝડપથી કંઈક એવું કરવું છે, તો તમે શું કરી શકો છો કે વીએસ નર્સિંગ એકેડમી ઉપર તમને રેપિડ રિવિઝન કોર્સ પણ અવેલેબલ છે. બીજી વસ્તુ કે જે લોકો હજી સુધી તૈયારી બીએમસીમાં તો નથી અપિયર થવાના, પરંતુ નેક્સ્ટ પીએચસી માટે તૈયારી કરવા માંગે છે, તો એમના માટે નવો બેચ ચાલુ થઈ રહ્યો છે પીએચસી માટે, આપણે જીએમઈઆરએસ માટે અને સીએચસી માટે. ગુજરાતી જે લેંગ્વેજ છે એના પણ આપણે જે બી નિષ્ણાત જે પણ છે વિશેષજ્ઞ એ તમને ભણાવશે અને નર્સિંગ રિલેટેડ તો તમને ખબર જ છે, બધા સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ છે એ તમને ભણાવશે. તો એના અંદર પણ તમને ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવે એવો કોર્સ લોન્ચ થઈ ગયો છે. તો નીચે જે લાઇન ઉપર તમને જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એ નંબરથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તો આ લેક્ચરના અંદર, લેક્ચર તો નથી, આપણે એક ઇન્ફોર્મેટિવ વિડીયો કહી શકીએ. આ ઇન્ફોર્મેટિવ વિડીયોના થ્રુ મારે BMC Bhavnagar Municipal Corporationની જે જે વાતો તમારા સાથે શેર કરવાની હતી એ બધી જ વાતો મેં કરી લીધી છે. કંઈ ડાઉટ હોય તો કમેન્ટના અંદર તમે કમેન્ટ કરી લેજો, હું જાતે તમને રિપ્લાય આપીશ અને કોઈ પણ ડાઉટ હોય તો એના વિશે તમે પૂછી શકો છો. ત્યાં સુધી તૈયારી કરતા રહો મિત્રો, કેમ કે તમે તમારા માતા પિતા, દાદા દાદી અને નાના નાનીના સપના પૂરા કરવા જઈ રહ્યા છો. ચિંતાઓને તમારે હવે ચર્ચાઓના અંદર બદલવાનો સમય આવી ગયો છે, એટલે કમર કસી લો અને આ વીસ દિવસ આ વીસ દિવસ મિત્રો બધું ભૂલી જાઓ. વીસ દિવસ માટે તમે તમારી તનતોડ મહેનત એકવાર કરી લો. મને ખબર છે સીટો ઓછી છે, પરંતુ જે લોકો લાગવાના છે એ પણ તમારામાંથી જ આવવાના છે. એટલે તમારે એ જ વિચારવાનું છે કે સર, મારે એક સીટ જોઈએ છીએ. અને એકવાર તમારા અંદરથી જે પણ જુનૂન છે, જે પણ તમારો જે જોશ છે, એ બધા જ જોશને ભેગો કરીને વીસ દિવસ માટે તમારે તમારી જાતને એના અંદર પાડી નાખો અને વીસ દિવસ માટે તમે કમર કસીને મહેનત કરી નાખો. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you so much મિત્રો.